સુરત પોલીસની અનોખી પહેલ, દરેક ચાર રસ્તા પર ગ્રીન મેટ બાંધવામાં આવી. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ સુરત શહેરમાં સતત ગરમી વધી રહી છે. 41 ડિગ્રી સુધી તાપમાન જતાં સુરતીઓ ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ઘરની બહાર કામકાજ માટે નીકળતા લોકો ગરમીમાં શેકાઈ રહ્યા છે અને વાહન ચાલકોને પણ સિગ્નલ પાસે ઊભા રહેવામાં ભારે તકલીફ થઈ રહી છે. રાજ્યના કેટલાક શહેરોમાં 40થી લઈને 45 ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ રહ્યું છે. ગરમીના કારણે મોટાભાગના લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, પરંતુ કામકાજ અર્થે નીકળતા લોકો ગરમીથી ત્રાસી ગયા છે. શહેરમાં અલગ અલગ જગ્યાએ રહેતા ટ્રાફિક સિગ્નલમાં ફરજિયાતપણે વાહન ચાલકોએ ઊભા રહેવાની ફરજ પડે છે, ત્યારે બાઇક પર જતા વાહન ચાલકોને ગરમીમાં શેકાવાનો વારો આવ્યો છે. પોલીસ દ્વારા માનવીય અભિગમ અપનાવવા ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન નેટના મંડપ નાખવામાં આવ્યા છે, જેથી કરીને વાહન ચાલકોને રાહત થશે. હાલમાં 10 ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન નેટના મંડપ ઊભા કરવામાં આવ્યા છે અને હજી વધારે સિગ્નલો મંડપ ઊભા કરવામાં આવશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.